જે 24 કલાક જેની અટકાયત થઈ છે ને ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ એકતા આપણી હશે ને તો જીત આપણી જ છે

એટલે એવું નહી સમજવાનું કે પોલીસ ના દબાણ થી પરસોતમ ભાઈ અરે આપણે છે કૃષ્ણ ભગવાને ખાલી પાછે જ ગામ કૌરવ પાસે માગ્યા હતા પાછે જ ગામ આપણે તો ટિકિટ રદ કરવાનું ગઈ છે ટિકિટ માંગતા નથી ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સાવ નહીં થાય અને કાલે પણ સાંભ નહીં થાય